હલો, બેસી જાઓ, દર્શન જગ્યાએ બેસી જાઓ.
મચ્છુમાના મંદિરે આજે લગ્ન લખાયેલા છે.
હાલો.
તો આ બધા જ લગ્ન લખેલા છે.
દર્શન બંધ કરો થોડીક વાર, પ્લીઝ. દર્શન
હા.
હજી એક વાર આવશે, મજા કરો.
આગળ વહી જાઓ, બધી સાહેબ.
લખવું તો લખી લેજો. રામભાઈ, રામભાઈ, હાથી બંધ કરી દો. આજે આ મચ્છોમાં
હા, રેડી.
આજે વાંકાનેર મુકામે ભરવાડ સમાજના મચ્છો મિલ પ્લોટ ખાતે મચ્છોમાં મંદિરેથી 48 દીકરીના લગ્ન લખવામાં આવેલ છે, જે લગ્નના તોરણની તારીખ છે 29/1/2026. એમાં 46 દીકરીઓ પ્રભુત્વમાં પગલાં પાડશે અને આ સમાજ દ્વારા આ 15 વર્ષથી અમે આ સમૂહ લગ્ન કરી છીએ. એમાં કુંવરબાઈનું મામેરું અને સરકાર તરફથી જે સહાય મળે છે એ સહાયનું અમે ફોર્મ ભરી છીએ. એ ઉપરાંત અમે દીકરીઓના મેરેજ સર્ટિફિકેટ પણ અપાવીએ છીએ અને આ સમૂહ લગ્ન છે એ સરકાર માન્ય થાય છે.
વાહ.
જેમાં સમાજ કલ્યાણ અધિકારીને અહીંયાથી આ બધી ફાઇલો મૂકી છે અને સમાજ કલ્યાણ તરફથી ઓકે થાય પછી જ આ દીકરી પરણે, એટલે કે એક પણ આમાં બાળ લગ્ન થતા નથી.
વાહ.
અત્યાર સુધીમાં અમે આ સમાજ જેટલી સમાજની દીકરીઓ લગભગ આશરે 800 જેવી દીકરી પરણી છે, એને અમે કુંવરબાઈના મામેરાની રકમ આશરે 1 કરોડ 25 લાખ જેવી આપેલ છે, જે સરકાર તરફથી આપેલ છે. તો આ 1 કરોડ ને 25 લાખ રૂપિયા દીકરીના ખાતામાં જમા થાય છે અને અત્યાર લગીમાં લગભગના દીકરીના ખાતામાં જમા થઈ ગયેલ છે.
તો આ સમાજ પહેલેથી પણ સમૂહ લગ્ન કરતો આવે છે. ભરવાડ સમાજે જ સમૂહ લગ્નની દિશા આપી તો ભરવાડ સમાજે આપી છે.
વાહ.
જે અમારા સમૂહ લગ્ન પહેલાં અમારી જ્ઞાતિમાં જ થતા, પછી આ બધી જ્ઞાતિમાં સમૂહ લગ્ન થવા, અમારે સમૂહ લગ્નને જંગ વિવાહ કહેવાતો.
વાહ. વાહ.
અમારા જ્ઞાતિમાં જંગ વિવાહ થતો. પછી અમારી પ્રેરણા લીધી, પણ અમારો સમાજ શિક્ષણથી પાછળ છે એટલે થોડો પાછળ રહી ગયો. પણ હાલમાં અમારો શિક્ષણમાં બહુ જ પ્રયત્ન છે અને આગળ ઘણા બધા દીકરા દીકરી ભણીને આગળ આવ્યા છે. તો આ 15મા સમૂહ લગ્નના આજે અમે લગ્ન લખી રહ્યા છે અને માતાજીનું હવન પણ છે, જેમાં આશરે 700થી 800 માણસોનો જમણવાર છે. અને માં ખાસ તો કહેવાનું છે કે માં મચ્છોની અમારા ભગવાન ઈષ્ટદેવ અમારા માતાજી મચ્છોમાની જગ્યાએ લગ્ન લખી છે, ત્યાં દર વર્ષે માં મચ્છોની હાજરી હોય છે અને આજે પણ ભગવાને હાજરી આપેલ છે.
બરાબર.
જય મચ્છોમાં.
નજીક રાખો એમ.
બોલો મચ્છો માની દ્વારકાધીશની.
જય. જય.
આજે વાંકાનેર તાલુકા સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત ભરવાડ સમાજના 15મા સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, જેમાં 46 દીકરીના સમૂહ લગ્ન થાય છે. આ અમારો 15મો સમૂહ લગ્ન છે અને એક દીકરીના 19 18 વર્ષ અને દીકરાના 21 વર્ષ, એક દીકરીઓ અમે સમૂહ લગ્નમાં જોડાય કે બાકી કોઈ જોડાઈ શકતા નથી.
નથી.
બોલો મચ્છો માની જય.
જય. હાલો નો ગુણ બતા આયા.
હા, મચ્છુ માતાજીની, સોનિયા મામાની, ગતરાડ માતાજીની જય દ્વારકાધીશ.
જય. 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 જય દ્વારકાધીશ.
હવે તારીખ 29/1/2026 અને ગુરુવારના રોજ 15મો સમૂહ લગ્ન અહીંયા મચ્છુ માતાજીના આંગણે પટાંગણમાં સમૂહ લગ્ન યોજેલ છે. તો તે સમૂહ લગ્નની અંદર આપણે જે અગાઉના વ્યક્તિએ કહી દીધું, એમાં 46 દીકરીઓ છે વરકન્યા અને કાયદેસર દીકરીની ઉંમર 18 વર્ષની અને દીકરાની ઉંમર કાયદેસર 21 વર્ષની. અને અમારે જે ઇનામ એટલે સમાજ સુરક્ષાવાળાએ અઠાભાઈ અને હીરાભાઈ, જે અમારે હીરાભાઈ નોંગાભાઈ બાંબા હતા, તેમને પણ શાબાશી આપી કે વાંકાનેર જેવું સમૂહ લગ્ન ન થાય. શા માટે કે કાયદેસર એક દિવસ ઓછું હોય ને તો અમે દીકરીઓ કે દીકરાને લેતા નથી.
નથી.
બોલો મચ્છુ માતાજીની, સોનિયા મામાની.
જય. જય જય. વાહ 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 વાહ, વેરી ગુડ.
તો આ ભાટી ન્યૂઝને પહેલા એક વખત તાલીથી ગડગડાવો, જોરદાર હો. વાહ બાપુ વાહ, thank you.
Thank you, thank you. જો આ ભરવાડના જો ભરવાડ સમાજની આ ઓળખ છે.
હાલો કામનો ભાઈ પ્લીઝ બધા બહાર જાઓ
જો લાલ પાઘડી છે, મૂછું છે, પછી આ જો સોનાના ઓર્નામેન્ટ્સ જે છે, આ બધી જ એમની ઓળખ છે.
ભાઈ. એ રામભાઈ, તમારે લાઈટ કાઢવી છે કોઈને?
જો
નકર આપવું એક પછી અહીંથી લઈને
જે કામ હોય જાય રોકાવ.
લગ્નના લખવાનું કામ ચાલુ છે, તમે ગરદી ન કરો.
આપવાના ઈ અને સ્ટીલના લોટાના દાતા ઈ છે. અને બીજું પલાસ પલાસ રાજુભાઈ.
હાલો, કોઈને
ચાલો ભાઈ, ભગતભાઈ નવઘણભાઈ કાંસાની તારીના દાતા વસરામભાઈ ધારાભાઈ, ગામ પલાસ. અને બીજું સ્ટીલના લોટાના દાતા અશોકભાઈ કુકાભાઈ લાંબરિયા, ગામ પલાસ.
હાલો.
ભાઈ ભાઈ.
ટ્રેક્ટર અને દૂધના જે દાતા હોય એ નામ લખાવી જાય. મા મચ્છુમાની દયાથી આપણે દૂધવાળા મૂકવાના ના પાડો, આપણે દૂધના હજી આપણે ઓછું હોય દૂધ. 16મા સમૂહ લગ્નના જે કંઈ દાતા હોય એ પણ અહીં લખાવી જાય, અમે નામ રિપીટ કરશું. અને અમારી બાજુમાં છે રેખાબેન પત્રકાર, જેમ ભાટીભાઈ આપણને સાથ સહકાર આપે, રેખાબેન પણ સાથ સહકાર પૂરો આપે.
ઘરે બેઠા જોવા મળશે. આ બેન ઘણી સેવા કરે છે ભરવાડ સમાજ માટે. એને લાગણી છે, જેમ ઓલા ભાઈને લાગણી છે એમ ભટ્ટીભાઈને છે એમ એની લાગણી છે, તો એના માટે એકવાર જોરદાર તાલીથી વધાવી લો. હા, રેખા મોટિવેશન સ્પીકર મોબાઈલમાં તમે સર્ચ મારશો એટલે ઘરે બેઠા તમને મોબાઈલમાં આપણો સમૂહ લગ્ન દેખાશે. એવી જ રીતે ભાટી ન્યૂઝનું પણ એવી રીતે જ છે.
પછી એ લોકો આપવાના હોય ને વેવાઈને, સામે વેવાઈને.
સાહેબ, આયો.
તૈયાર છે.
બે વધાવા આવે એના સામે પાનેતર અને સાબ હોયથી લઈ જાય ઉતરી.
આવી ગઈ.
હા, પાનેતર આવ્યા.
નથી, ઈ જ ફોન આવી ગયા.
આવી ગયા. ઓલા
આવી ગયા. દાતા નથી અહીંયા.
હવે મૈકા નેસડા તરફથી 200 રૂપિયા ડોલ પીઠવા.
બસ. હા, આ ઉભા રહ્યો, આ
સાફ કરો ભાઈ.
આ ઉભા રહ્યો, આ સામે.
કોઈ જેવું નથી, ગમે ત્યારે આવશે.
ક્યાં ગામ રહ્યો? રાજકોટ.
હાલો, મોનિકાબેન.
આવી ગયા બીજા નંબરના, બસ તૈયાર રહ્યો. એની સામે છે ભારતીબેન મચ્છાભાઈ લામકાના સુપુત્ર ચિરંજીવી ભાવેશ કુમાર, પોપટપરા, રાજકોટ. આવા બોર્ડનું નામ એટલે છે કે કાંઈ છાપવામાં ફેરફાર હોય તો અમને ખબર પડે. હવે આ પેલા એક એક ના દો.
ઓ ઉભો રહો, ઉભો રહો.
ખોળામાં લગ્ન લઈ લ્યો. વેવાઈને આમાં નાખીને આપી જવાનું, બરોબર?
હા, મચ્છો જાજુ આપે ભાઈ રવિ અને જાત્રા પરિવાર.
હા, તો દિયો, હાલો હાલો, આપો જો, આપો. હા, ચલો, આપો, લ્યો.
મમ્મી નામ છે ભારતીબેન મચ્છાભાઈ લામકાની સુપુત્રી ભારતીબેન. 3 નંબર 3.
હા.
બાપુ પોપટપરા છે, સામે સામું છે. મોંઘીબેન વેલજીભાઈ ઝાટકાના સુપુત્ર વિજયકુમાર કોટડા નાયણી. એટલે જ્યોતિબેનના વાલી આવી જાઓ. જ્યોતિબેનના વાલી છે? જ્યોતિબેનના વાલી આવી જાઓ તમારે.
સ્વસ્તિ સ્વયા
જ્યોતિબેનના વાલી આવી જાઓ.
કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા.
ભૂલ્યા વગર પાનેતર ને જે કંઈ આપવાનું છે એને પાછળથી આપે છે. કંકોત્રી, પાનેતર જે કંઈ આપવાનું છે ત્યાંથી આપી દે છે, તમે ભૂલતા નહીં.
આવો આવો, ખોળામાં લગ્ન લઈ
જ્યોતિબેન નથી આવ્યા ભાઈ?
ઊભા થઈ જાઓ.
જ્યોતિબેનના વાલી પોપટપરા. ઈ ઓલા પાછા ગયા છે ને સામે આવી ગયા. હવે એનું સામે સામું છે એટલે વાંચી. હાલો જ્યોતિબેન ના વાલી પાછા આવી જાઓ.
હાલો, ત્રીજો નંબર ભાણા.
ભારતીબેન કોણ છે? ભારતીબેન પોપટપરા વાળા કોણ છે? નથી આવ્યો ને? પોપટપરા તૈયાર રહી ગયો.
લગ્ન
અમે ડાંગિયા વગર તમારે લગ્ન દેવાનું છે. જાલુબેન માત્રાભાઈ લામકા.
લક્ષ્મીપતેન્દ્ર યુગ સ્મરામિ.
5 નંબર.
સ્વસ્તિ સ્વયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિ
ભજન સાહેબને બોલાવી અહીંયા આવી જાઓ.
જનકબેન.
સ્વસ્તિ પ્રભંતુ નઃ.
જનકબેન ના વાલી આવ્યા છે. એ રાયડું લખીને કહેવાય કે અહીંયા આવ્યા હે તો અમને ખબર પડે. લુસરના છો બેન? સામે છે બ્રિજેશ કુમાર લીલુભાઈ કાળુભાઈ ગમારાના સુપુત્ર બ્રિજેશ કુમાર.
સ્વસ્તિ સ્વયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક
જો ભાઈ પિંગલબેન ને આવી જાય.
નારદાદ્ય.
તમને એક ખાસ મારે વિનંતી છે, સાંભળી લેજો. લગ્ન આપ્યું ને એટલે મોં મોંના ભાગે આવ્યું કેમ માન છૂટા હોય એની જેમ કોઈ પ્રસાદી લીધા વગર જવાનું નથી. માં મચ્છોની પ્રસાદી લીધા વગર કોઈ જવાનું નથી.
ભાઈ, જેના લગ્ન અહીંયા જે આવી ગયા છે એને પ્રસાદી લીધા વગર કોઈ જવાનું નથી. અને બીજું,
સાતમો નંબર મંજુબેન ધનાભાઈ ડાભીની સુપુત્રી ખેમીબેન વૈડુવર, વૈડુવર ના આવી જાઓ. ભાવનાબેન.
હાલો, 6 નંબર.
આ મચ્છોનગર છે ને?
વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ.
ઓલી બાજુ, ઓલી બાજુ યાદ આવ. વૈડુવરનું હજી ખીમીબેનનું વાર છે હજી બેન, હજી સાતમો નંબર આવશે. બે વાંધો નહીં, એક જ મિનિટ હમણાં.
નારદાદ્યા ઋષિગણાઃ ધાન્ય તપોધનઃ ભવાન.
વીરપર કોણ છે? વીરપર વહી ગયો. તો હવે મચ્છોનગર ભાવનાબેન, મચ્છોનગર.
પરાયણ નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
મચ્છોનગર. ઓલી બાજુ ખોરવાર, ઓલી બાજુ એની ત્યાંથી લઈ લો. તમારું કયું ગામ? મચ્છોનગર વાળા બે વાર પૂછજો, બે વાર પૂછજો. પ્રસાદી લેવા વગર જવાનું નથી કે આયુષ્માન લગ્ન આવ્યું એવું કરીને હરખમાં હરખમાં ભાગી ન જતા. ક્યાં? રસ્તો રાખો. આ બૈરા સમજે એટલે બાપા પગે લાગી ઊભા થાવ. કોઈ કોઈ જગા હે, વયા જાઓ. હવન પાસે જગ્યા હે. આપણામાં સુધારો કરવો. હજી મારે એક બાયુની સમિતિ બનાવવાની, બાયુની સમિતિ બનાવવાની છે. મારે ગામે ગામથી હારા ભણેલા હોય, થોડુંક સમજવું હોય એવા બાયુની મારે એકની બાયુની સમિતિ બનાવવાની હતી. આપણી બાયુ સમજે નહીં તો શું કરવું? વાસણ પર આવી ગયું. હલો, બોલો મચ્છવાની ધજા ચડી ગઈ છે આપણી. ધજા ચડીને ભાઈ નીચે ઉતરશે ને એટલે મચ્છોમાં આવશે હો.
હાલત નથી ને તઈ.
જીયાબેન પેથાભાઈ બાંભણ સુપુત્રી હેતલબેન.
જો બધા જમવાનું
ગામ હસનપર.
તે.
ભાઈ, ફાળોની ચાલુ છે હો, કોઈ એવું ન માનતા ભાડા લખવાનું બંધ છે. જે કોઈ ગામનો ભાડો હોય, કોઈને પ્રેમથી લખાવવું હોય તો લખાવી શકો છો. ટ્રેક્ટર.